હું અમરેલીનો છું, કાઠિયાવાડમાંથી આવું. અમારી બાજુ અમદાવાદના મુંબઈના મહેમાનોનું બહુ માધ્યમ. મુંબઈથી મહેમાન આવ્યા છે, પંદર વીસ જણા એની વાહે ફરે, આવો અમારે ત્યાં ચા પીવા, અમારે ફળજે આવો, એવું બધું ફરતું હોય. આ કોરોનાની અંદર જો કોઈક મુંબઈથી આવ્યા છે એવા સમાચાર મળે ને તો પોલીસને ફોન કરતા હતા કે ઓલા પરામાં એક ગાડી ઉતરી છે, જરાક ચેક કરી આવજો ને, નથી અમારા ગામમાં બિયારણ ખોઈ છે કે. આવો તમને અનુભવ છે. આવો આવા કપરા કાળની અંદર જ્યારે સ્વજનો પણ પોતાના પરિવારજનોની સેવા કરવા માટે તૈયાર નહોતા, ત્યારે કરોડો લોકોની સેવા આરોગ્ય વિભાગના અમારા કર્મચારીઓએ જાનની બાજી લગાવીને કરી. અને એને કારણે આજે હું અને તમે માસ્ક પહેર્યા વગર, સાહેબે શીકલું કીધું, જે પેલા આપણે મોસમમાં બળદને પહેરાવતા, એ બાંધ્યા વગર ફરતા થઈ ગયા આપણે. ચીનના એક નગરની અંદર ગઈકાલે બે દિવસ પહેલા લોકડાઉન લગાડવું પડ્યું છે. ગુંજાવ કે એવું કોઈ શહેરનું નામ છે, એક્ઝેક્ટ મને એનું નામ ચીની ભાષાના નામ મને ઓછા આવડે, પણ એક શહેરની અંદર ગઈકાલે લોકડાઉન લઈ ગયું બે દિવસ પહેલા. ચીન જેવી સમર્થ શક્તિશાળી દેશ પણ હજી કોરોનામાંથી બહાર નથી નીકળી શક્યું, અને હું અને તમે આ રીતે મુક્તપણે વિહરી શકીએ છીએ. એનું કારણ શું? ડબલ ડોઝ ને માથે બુસ્ટર. અને આ વિરોધ પક્ષવાળા જે અટાણે મત હાટું રખડે છે ને તમારી આજુબાજુ, એકદમ આપણા નજીકના સંબંધી હોય એવો પ્રેમ વરસાવવા જે આવી રહ્યા છે ને, એને યાદ કરાવજો કે તમે આ કોરોનાનું સંકટ જ્યારે દેશની સામે હતું અને ભારત સરકાર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એનો સામનો કરી રહી હતી, ત્યારે તમે શું કરતા હતા? તમે એમ કહેતા હતા કે આ રસી તો ભાજપની છે. અરે તમારા માટે કેવા શબ્દો વાપરવા, તો ચૂંટણી છે ને પછી બીજા પ્રશ્નો ઊભા થાય છે મારે. તમે નરેન્દ્રભાઈને અભિનંદન ન આપો હું સમજી શકું છું, તમે ભારતીય જનતા પાર્ટીને અભિનંદન ન આપો એ હું સમજી શકું છું કે તમારા હૃદય એટલા વિશાળ નથી, પણ તમારે વૈજ્ઞાનિકોને તો અભિનંદન આપવા હતા જેણે આ કોરોનાની રસી શોધી કાઢી. એવું કરવાને બદલે આ તો ભાજપની રસી છે, અમે રસી લેશું નહીં. લોકોને એવી કેટલી કેટલી અફવાઓ ફેલાવી. મને યાદ છે ત્યાં સુધી એવી અફવાઓ ફેલાવી હતી કે આ રસી લેહો તો નપુંસક થઈ જાઓ.
આને આને કેવું હું? અને પછી ખબર પડી કે આ નો રસી લઈ તો રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય છે, કારણ કે આ તો ટચ એન્ડ ગો હતું ને, કોઈ ઈલાજ જ નહોતો બીજો. તો હવારમાંથી લાઈનમાં સો વાગે એમ બેસી જતા હતા, મને આપો ને મારા કાકાને લગાવો. એ કે કેમ લ્યા, તો ભાજપની રસી છે ને. આ યાદ એટલા માટે કરાવવું પડે કે સંકટના સમયે અને રાષ્ટ્રીય આપત્તિ જેવા સમયની અંદર પણ આ વિરોધ પક્ષવાળા એની ભૂમિકા ચૂકી ગયા છે મિત્રો. અત્યારે સત્તા લેવા માટે તમારી પાસે મત માગવા આવે છે, એને આ યાદ કરાવવું પડે મિત્રો. પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહેજ પણ હિંમત હાર્યા વગર ધૈર્યપૂર્વક દેશને નેતૃત્વ આપ્યું. હિન્દુસ્તાનના એકસો ને ત્રીસ કરોડ નાગરિકોને બચાવવા માટેનું તો કામ કર્યું, પણ વિશ્વના સો દેશોના નાગરિકોને પણ દવા પહોંચાડી. મને તો ખબર નથી આ એર ઇન્ડિયાનો લોગો કોણે બનાવ્યો, રામસિંહભાઈને કદાચ ખબર હોય તો, મારા સિનિયર છે એટલે. અમને તો ખબર નહીં, અમે તે નાના હતા. એર ઇન્ડિયા એનો લોગો, એને ઓલી મોટી મોટી મૂછોવાળો ફોટો છે એનો લોગામાં, અને મૂછો મને બહુ ગમે, અને માને થોડોક લોક સાહિત્યવાળાની હારે બેહવાની ટેવ, એટલે એમાં અમારી આસપાસ આ બધી મર્દો ને મૂછાળા મર્દો ને એવી બધી વાતો હાલતી હોય. રણસિંગા વાગે, સુરા જાગે, કાયર ભાગે, કામ પડે મર્દોની હાકે, ધ્રુજે ધાકે, ધૂળ્યું ફાકે તોય લડે, મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે. આવું બધું હું સાંભળતો હોઉં ને તે મને બેઠા બેઠા એવું વિચાર આવે કે આ મૂછે લીંબુ લટકે છે એવું બોલે તો એ મૂછું કેવી કડક આવતી છે, લીંબુ લટકી શકતા છે. ત્યારે એનો ભાવાર્થ સમજાતો નહોતો, પણ જ્યારે વિદેશના એ દેશના નેતાઓ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને એમ કહેતા હતા કે સાહેબ અમને બચાવો, અમને રસી આપો. નરેન્દ્રભાઈએ કહ્યું કે અમારે બહુ જરૂરિયાત છે, અમારા દેશની જનસંખ્યા એકસો ને ત્રીસ કરોડની છે, પણ તેમ છતાંય થોડાકમાંથી થોડુંક પણ અમે તમને આપશું, કારણ કે અમારી સંસ્કૃતિ એમ કે છે કે ટુકડે પે ટુકડા કરી દેના મેરે લાલ. એ સંસ્કૃતિના અમે વારસદારો છીએ, એટલે અમે તમને આપીશું, લઈ જાઓ. ત્યારે પ્રશ્ન ઊભો થયો કે લઈ હેમાં જાય, કારણ કે લોકડાઉન. પહેલા તો આપણને એમ હતું કે લોકડાઉન છે એટલે એ નવર્યા બેઠા બેઠા ડાયરા કરશું હું એણું કરશું. પછી ખબર પડી ખડકી નથી ખોલવાની.
દેશ વિદેશમાં સાહેબે હા પાડી, પણ લઈ કોણ જાય? એમને હા પાડી કે લઈ જાઓ દવા, પણ કોણ લઈ જાય? એ વખતે એર ઇન્ડિયાના પાયલોટોએ મૃત્યુનો ડર રાખ્યા વગર આ દેશમાંથી દવાઓ એમને પહોંચાડીને એ નાગરિકોના જીવન બચાવ્યા. ત્યારે આ મહારાજાના ફોટામાં જે મૂછું છે ને, એને મૂછે લીંબુ લટકે છે, એ સાબિત કરી દીધું એને. એક વખત એર ઇન્ડિયાના પાયલોટો માટે જોરદાર તાલીઓ થવી જોઈએ. સાહેબ, કેવા કેવા કામ થયા કપરા કાળની અંદર. હજારો નાગરિકો આપણા વિદેશમાં ફસાયેલા હતા, એમને એમના પરિવાર ભેગા કર્યા, કરોડો નાગરિકોને દવાઓ પહોંચાડવાનું કામ કર્યું. ને હમણાં તમે સાંભળ્યું હશે, રશિયા અને યુક્રેન વાળા બાયજા હજી ફટાકડા ફૂટે છે. સમજતા જ નથી, કોઈનું માનતા જ નથી, હારતાય નથી કોઈને. ભારી બાધોડકા છે. ત્યાં આપણા વીસ હજાર વિદ્યાર્થીઓ ફસાણા હતા, થોડાને ઘણા વીસ હજાર, બે હજાર તો આપણા ગુજરાતી હતા. હું એમાંથી એને લેવા ગયો તો ત્યારે એમાંથી હું ઘણાને મને મળવાનો પણ મોકો મળ્યો હતો. સાહેબ, વીસ હજાર નાગરિકો અને દુનિયાના કોઈ દેશ ત્યાં જઈને કશું ન કરી શક્યા. ભાથીજી મહારાજના ચરણોમાં મારે ઘોષણા કરવી છે કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કારણે અમે વીસે હજારને પાછા લઈ આવ્યા. લઈ આવ્યા કેવી રીતે લઈ આવ્યા? મિત્રો, દુનિયાના યુદ્ધના ઇતિહાસમાં મહાભારતના કાળથી અત્યાર સુધી માત્ર સફેદ ધ્વજ જ હાલે છે, એક જ સફેદ ઝંડી ફરકાવી દે એટલે સામેવાળા શરણે આવી ગયા છે માનવામાં આવે, પછી એને મારવામાં ન આવે, પછી એને પકડી લેવામાં આવે, પછી એની ઉપર ગોળી ન છૂટે. એક જ ધજા હાલે, સફેદ ધ્વજ. એ સિવાયની કોઈ ધ્વજ દુનિયામાં ક્યાંય નથી હાલતી, એક જ ચાલે છે. હવેનો યુદ્ધનો ઇતિહાસ જ્યારે લખાશે એણે લખવું પડશે કે યુદ્ધના ઇતિહાસમાં તિરંગો હાથમાં લઈને નીકળો તો પણ ગોળીબાર ન થાત. સાહેબ, શું વટ છે દેશનો. હું નાનો હતો અને પ્રાથમિક શાળામાં અમારા શિક્ષકો ગીત ગવરાવતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. પણ ત્યારે અમે જોશથી ગાતા હતા, પણ ખ્યાલ નહોતો આવતો કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા કોને કહેવાય. એ જ્યારે યુક્રેન અને રશિયાના સૈનિકો બંદૂકો તાકીને એકબીજાના લોહી પીવા માટે મેદાનમાં ઊભા હતા, એની વચ્ચે આપણા કુમળા દીકરા દીકરીઓ હાથમાં તિરંગો લઈને નીકળતા હતા અને બંદૂકના નાળચા નીચા થઈ જતા હતા ને, ત્યારે સાચું પડ્યું, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. દોસ્તો, ઠાસરાની આ ભરચક સભાના નાગરિક ભાઈ બહેનોને મારે પૂછવું છે, આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? તો વટવાળાની હારે રહેવાય. સાહેબ, આ વ્યવસ્થા આપણા દેશમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરવામાં આપણે સફળ થયા. મિત્રો, દવાની જ વાતો હાલે છે. આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી આપણને એકસો આઠની ભેટ આપીને ગયા. એ મુખ્યમંત્રી હતા ત્યારે એકસો આઠ આપણને મળી, ત્યારે દેશમાં નહોતી, ક્યાંય નહોતી. આપણે અહીંયા પેલી વેલી આવી. આપણને મા કાર્ડ આપ્યું હતું એ વખતે બે લાખ રૂપિયા ગરીબ માણસને દવાખાને જાય તો રાજ્યની સરકાર એના દવાનું બિલ ભોગવે. આવું મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી તરીકે શરૂ કર્યું હતું, એકસો આઠ મા કાર્ડ. પણ જ્યારે મોદી સાહેબ દેશની જનતાના આશીર્વાદને કારણે વડાપ્રધાન બન્યા, પણ કરુણાનું પેલું ઝરણું તો એના હૃદયમાં વહેતું હતું જ. મુખ્યમંત્રી તરીકે બે લાખ રૂપિયાની યોજના આપી હતી, વડાપ્રધાન બન્યા પાંચ લાખની યોજના આવી. અહીંયા જિલ્લાના આગેવાનોને ખબર હશે કે હમણાં નવા આયુષ્યમાન કાર્ડ આપણા જિલ્લામાં કદાચ એકાદ લાખ જેટલા આવ્યા છે. નવા કાર્ડ, એક લાખ નવા કાર્ડ આવ્યા, આયુષ્યમાન કાર્ડ, જેના આધાર ઉપર પાંચ લાખ રૂપિયાનું ગરીબ માણસને કવચ મળે છે. અને એ તો જેને પડી હોય એને ખબર પડે ને, અખતરો કર્યો હોય એને ખબર જ હોય. ઓચિંતાની આફત આવી પડે ને આપણે કોકને ફોન કરી દવાખાનાનું આવી પડ્યું છે, પચીસ હજારની જરૂર છે, અને એ રોજ આપણને એમ કહેતો હોય બેઠા છે ને કાંઈ કામકાજ હોય તો કીજો, અને ફોન કરો તો એમ કે તું કલાક મોડો પીડ્યો, હમણાં ડ્રાફ્ટ ભરાઈ ગયો, હમણાં ફલાણા ભાઈ નપાઈ ગયા. આવા સમાચાર આવે છે કે નથી આવતા? એની મદદ માટે નરેન્દ્રભાઈ મોદીએ પચાસ કરોડ નાગરિકોને પાંચ લાખના વીમાનું કવચ આપવાનું વિશ્વની સૌથી મોટી યોજના, દુનિયામાં કોઈ દેશની આવડી મોટી યોજના નથી. મારે ગુજરાત સરકારને અભિનંદન આપવા છે કે મોદી સાહેબે ત્યાં બે લાખના કાર્ડમાંથી પાંચ લાખનું નવું આયુષ્યમાન કાર્ડ આપ્યું. ગુજરાત સરકાર જે બે લાખનું કાર્ડ આપતી હતી એણે એનાય પાંચ લાખ કરી નાખ્યા. ગુજરાત સરકારે પાંચ લાખની જાહેરાત કરી. આનું નામ કહેવાય ડબલ એન્જિનની સરકાર. ઘણા એન્જિન ગોતવા રોડે આંટા મારે છે કે ડબલ એન્જિનની સરકાર ક્યાં આવી?
આન ડબલ એન્જિનની કહેવાય. નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ડેમની ઊંચાઈ વધારવા માટે ઉપવાસ કરવા પડતા હતા, મંજૂરી આવતી નહોતી, સિંગલ એન્જિન હતું. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, ડબલ એન્જિન લાગ્યું, સત્તરમે દીએ પરમિશન આવી. આન ડબલ એન્જિન કહેવાય. આ બધા ઘણા ગોતે છે કે આમાં હામાં મળે મને ડબલ એન્જિન ક્યાં છે. આવી સુંદર રાજ્યની સરકાર. અને મિત્રો, મારે તમને વિનંતી કરવી છે, ભાઈ યોગેન્દ્ર નવી પેઢીનો જુવાન માટી ભારતીય જનતા પાર્ટીનું કમળ લઈને તમારી વચ્ચે આવ્યો છે, ત્યારે આપ સૌ અત્યાર સુધીના ઇતિહાસમાં ઠાસરા વિધાનસભા વિસ્તારમાં કોઈ પણ પક્ષના ઉમેદવારને ન મળી હોય એવી જંગી લીડ આપીને જીતાડો. મિત્રો, રાજ્યમાં લોકો અત્યારે સિઝન આવે ત્યારે જે લોકો ફૂટી નીકળે છે એને ઓળખજો, એ સિઝન સિવાય મળતા જ નથી. એ સિઝન બંધ થાય એટલે એ અદૃશ્ય થઈ જાય. આઠમી ડિસેમ્બરની હંધાઈની રિટર્ન ટિકિટ ફિટ કરી દીધેલી છે. અત્યારે એકદમ નજીકથી આપણી વચ્ચે આવી જાય છે. કેટલાક લોકો તો શું કામ ચૂંટણીઓ લડે છે એ આપણને સમજાતું નથી. કોઈ લક્ષ્ય નથી, કોઈ પ્રોગ્રામ નથી, કોઈ પ્લાનિંગ નથી. ઘણા તો ઊભા છે એવા કે અમારે કોકના કાપવા છે. અરે ભાઈ, એવી ફાલતુ ચીજો હું કામે રખડવા દેવી જોઈએ? અત્યારે બે હજાર બાવીસની ચૂંટણી ચાલે છે અને સમર્થ સેનાપતિ નરેન્દ્રભાઈ મોદી, અહીંયા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના નેતૃત્વમાં જે સરકારો ચાલે છે. અને સાહેબ, જ્યારે વિશ્વની અંદર ભારતનો વટ પડી રહ્યો હોય ત્યારે આપણી નાગરિક તરીકેની જવાબદારી પણ છે કે નહીં કે એના પડખે આપણે પણ ઊભું રહેવું જોઈએ, એની પીઠ થબથબાવવી જોઈએ કે નહીં? અને નરેન્દ્રભાઈની પીઠ થબથબા જવાય નહીં, કઈ પાસે જઈને ન કહેવાય ભાઈ ભાઈ નરેન્દ્રભાઈ. પણ તમે પહેલી તારીખે કમળના નિશાન ઉપર કચ કચાવીને સિક્કા મારો ને એ નરેન્દ્રભાઈની પીઠ થબથબાવી કહેવાય છે. મિત્રો, આપ સૌને મારી વિનંતી છે, એક પણ મત પડ્યો ના રહે. ભાઈ યોગેશ શક્ય હશે એટલા મતદારોને રૂબરૂ મળવાનો પ્રયાસ કરશે, પણ થોડોક સમય તમે યોગેશ બની શકો ભાઈ, તમે પણ કરી શકો કે હું યોગેશ છું, હું ભારતીય જનતા પાર્ટીના કમળનો જામીન છું, હું તમને કહેવા માટે આવ્યો છું કે આપણે સૌએ સાથે મળીને કમળને મત આપવાના. દહ વાગ્યે કમલમમાં ઠાસરાથી ફોન વહી જવો જોઈએ કે અમારું મતદાન પૂરું થઈ ગયું છે.
વિપક્ષના લોકો મિત્રો ગાલી ગલોચ ઉપર ઉતર્યા છે. હું તમને બધાને ખાસ વિનંતી કરવા માટે આવ્યો છું, એમાં તમે આવી ન જતા. એને ભડકાવીને વાતાવરણ બગાડવું છે, એની પાસે કાંઈ છે જ નહીં. હું અહીં તમે ચાર કલાક મને એક ધારો ચાલુ રાખો ને તો યોજના બીજી વખત નો આવે એટલા કામ મારી સરકારે કર્યા છે, એટલે હું કહી શકું એની પાસે કાંઈ છે જ નહીં. એટલે ગાળું બોલવા ઉપર આવ્યા છે. હવે ગાળું એને આવડે છે ને એવું કાંઈ ન હોય, એના કાંઈ કોચિંગ ક્લાસ ન રાખવા પડે. તમે જોજો, લો જે છોકરાઓને તમે મીડિયમ ઇંગ્લિશમાં રાખ્યા હોય ને, આમ હારામાં હારી નિહાળમાં ભણાવતા હો ને, એને ટપારી જોજો, ટોપરા જેવી દાબશે. આપણને એમ થાય કે આને એક એક કોચિંગમાં આપણે આની તો ફી જ નથી ભરી, હા એને ક્યાંથી આવડી ગઈ? એટલે એ એમાં કોઈ મહત્વ નથી, એ એના કુળના સંસ્કાર છે. આપણે એવા પડવાની જરૂર નથી. આપણે તોફાન ટંટામાં, લડાઈ ઝઘડામાં, ગાલી ગલોચમાં અને દેશે ગાળ્યો નરેન્દ્રભાઈ મોદીને. અને કોણ દેશે? એની કેપેસિટી શું છે? ગામમાં એને કોઈ ઉધાર માવોય દેતું નથી, પાનના ગલ્લાવાળા એને ઊભા નથી રહેવા દેતા, એવી ચીજો. અને મિત્રો આપણા નરેન્દ્રભાઈને, આપણા વડાપ્રધાનને, જેને ગઈકાલે જી ટ્વેન્ટીમાં ભારતનું અધ્યક્ષપદ વિશ્વની અંદર સ્વીકારવાનો મોકો મળ્યો.